નમસ્કાર, હું છું શિતાબ કાદરી. વોઇસ ઓફ ઇન્ડિયા ન્યૂઝમાં આપ જોઈ રહ્યા છો કે અત્યારે જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ દ્રશ્યો કદાચ આપણને જોવા નહીં મળે, કારણ કે અહીંયા સવારથી વહેલી સવારે 4 વાગ્યાથી લઈને એટલી બધી શાકભાજીની ગાડીઓને બધું આવે છે કે તમે અહીંયા ચાલી શકતા નથી. અને અત્યારે RCM જે એન્ટ્રી થઈ છે કે મુખ્યમંત્રી આવવાના હોય કે કોઈ પણ સેલિબ્રિટી આવવાનું હોય ત્યારે આ દ્રશ્યો આપણને જોવા મળે છે. એક્ઝેક્ટ મારી પાછળ તમે દ્રશ્યો જે જુઓ છો ત્યાં ચાલવાનો રસ્તો નથી હોતો. આજે આટલો મોટો રોડ ખુલ્લો છે. આ ખરેખર આ રીતની જો હું તો એમ જ કહું છું કે રોજે રોજ કોઈ પણ સેલિબ્રિટી અહીંયા આવવી જોઈએ અને જે અહીંયા પરિસ્થિતિ છે અને એ RCMએ ખરેખર પાલનપુર શહેરના અંદરના વિસ્તારોમાં જવાની જરૂર છે, તો એમને ખબર પડશે કે અત્યારે પરિસ્થિતિ શું નિર્માણ થઈ છે. એક્ઝેક્ટ પાછળ નગરપાલિકાની આગળ અત્યારે જે પાર્કિંગ થયા છે વાહનો, ત્યાં ચાલવાની જગ્યા નથી હોતી. પણ આજે અધિકારી શ્રી આવ્યા છે, કમિશનર આવ્યા છે, કોઈ સેલિબ્રિટી આવી છે તો આ પરિસ્થિતિ સર્જાય છે. જો રોજે રોજ નગરપાલિકા તંત્ર, વહીવટી તંત્ર અને જે સંસ્થાના જે સ્થાપકો છે, જે ચેરમેનો છે, આ બાબતે જો કડકાઈ દાખવે તો આ પરિસ્થિતિ નિર્માણ થાય છે. શહેરના અંદર ટ્રાફિક પોલીસે પણ આ વસ્તુની શીખ લેવાની જરૂર છે. શહેરમાં પણ આ જ રીતે ટ્રાફિકની સમસ્યાઓ છે, એ સમસ્યાઓનું નિરાકરણ આ રીતે જ થશે. Voice of India news, Sitab Kadri, Palanpur.